નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે તમારું કૈલાસ સાડી યુટ્યુબ ચેનલમાં. જો ભાઈ, તમારા માટે છે ને ભાઈ, અત્યારની સુપર હિટ ડિઝાઇન અને સુરતનું ઘરેણું ભાઈ કહેવાય ને, સાડીનું સિક્વન્સ વર્ક આવશે લખનવી વર્કની અંદર, પટોળા પેટર્નની અંદર, જેકાર્ડ બોર્ડરની અંદર સાડી મસ્ત મજાની લઈને આવી ગયા. વિડીયો સ્કીપ નહીં કરતા, એન્ડ સુધી જોજો. આપણે એમનું પલ્લુ તમને બતાવી દઈએ. એકદમ રજવાડી લુક હોય એમનું પાલવ આવશે, એમાં બી લટકણ સાથે ફૂલ ફિનિશિંગ વાળી આખી સાડી રહેશે. જેમને પાર્ટી વેર સાડી જોઈએ છે ને, એમના માટે મસ્ત મજાની છે. એમાં એમનું મસ્ત તમે જો વર્ક જોઈ શકો છો, લખનવી બેજ ઉપરનું આખું વર્ક આવશે. આ રીતે આખી પટોળા પેટર્નની સાડી છે, બહુ બધા કલર છે. અમારા ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે સાડીનું રોજ માટે નવું કલેક્શન કૈલાસ સાડીમાં આવવાનું રહેશે. આમ જો, આ રીતે આખી ઓલ ઓવર આવશે. તમે એક પણ પીસ ઘરે બેઠા મગાવી શકશો. છે ને ભાઈ નવી વસ્તુ? ફટાફટ સ્ક્રીન ઉપર આપેલા વોટ્સઅપ નંબરમાં મેસેજ કરી દો, તમને પ્રાઇસ ડિટેલની માહિતી મળી જશે. અને આમના બ્લાઉઝની વાત કરીએ ને તો એક્સ્ટ્રા ઓર્ડિનરી મસ્ત મજાનું કોન્ટ્રાસ્ટ બેજ ઉપર બ્લાઉઝ આવશે. બ્લાઉઝ પણ તમે જોઈ શકશો, આ ટાઈપનું આખું વર્ક બેજ આવશે. એમાં જેકાર્ડનું બેલ્ટ આવશે, સિક્વન્સ વર્ક અને મિરર વર્કનું કામ આવશે. સ્લીવ બેલ્ટમાં છે, મસ્ત મજાનો યુનિક આખો બેલ્ટ રહેશે. કલર કોમ્બિનેશન જોઈ લઈએ. કલર કોમ્બિનેશન છે ને, એક જોશો ને એક ભૂલો ને એ ટાઈપના બધા મસ્ત મજાના કલર આવશે. આમ જો ભાઈ, રામા કલર રહેશે, બોટલ ગ્રીન ટાઈપનો, યલો, રસ્ટ ગ્રીન, અત્યારનું સુપર. અને જો પીઠી સ્પેશિયલ ગણો ને તો બી છે. જેમને પાર્ટી અથવા બર્થડેમાં જવા માટે અથવા કોઈ પ્રસંગ ફંક્શનમાં પહેરવી હોય ને ભાઈ, નોકરિયાત બેજ ઉપરની આખી મસ્ત મજાની સાડી છે. ફટાફટ સ્ક્રીન પર સ્ક્રીનશોટ ફોટો ખેંચી લેજો. સ્ક્રીન ઉપર અમારો વોટ્સઅપ નંબર આપ્યો, એમાં મેસેજ કરી દેજો, એટલે તમને પ્રાઇસ ડિટેલની માહિતી મળી જશે. ઓલ ઇન્ડિયા ફ્રી શિપિંગની અંદર આ તમને સાડી મળી જવાની રહેશે. તો ફટાફટ તમારો પીસ બુક કરાવો, કારણ કે લિમિટેડ માલ છે. તમારા રિલેટિવ મારેલ્સને શેર કરજો, આ વિડીયો શેર કરજો. તમે અમારા પેજમાં નવા છો, અમારી ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આવું રોજ માટે નવું કલેક્શન આપણા પેજમાં આવવાનું રહેશે. ચાલો, મળે છે નેક્સ્ટ વિડીયોમાં. Thank you.